ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામી મહારાજની વાતો Sakshat Savita Bhag-1 Kiran 74 point number 2. અધૂરી સાલો કથા. શું આવ્યું?
આપણે કોઈ બીજાનો દોષ હોય ને આપણે એને ના કહીએ તો આપણીથી આખી જિંદગી દબાતો રહે. ગુણાતીતાનંદ સ્વામીની વાત.
મુક્ત સ્વામી.
મોટા માણસ જેવું કે આપને આવડે થોડામાં જાજુ લખી દે અને
હાલો બોલો.
સ્વામી કે મોટો માણસ હોય એ થોડામાં જાજુ લખે ને આપણે તો જાજુ લખીએ તો એના જેટલું આ લખી ન શકાય, એટલે જાજામાં થોડામાં જાજુ આવે એવું સ્વામી કે કરવું.
ગાયના પગમાં બધું આવી જાય. સાત સમુદ્ર, સાત સમુદ્ર છે એ ગાયના પગની અંદર રહ્યા છે. એટલે બુદ્ધિશાળી માણસ હોય એ થોડું લખે તો પણ ઝાઝું થઈ જાય, અને બીજા છે ગમે એટલું લખે ને તો એ મુખ્ય મુદ્દો રહી જાય. આપણે ભાડીનું મંદિર બનાવ્યું, સારું કરવાનું બધું હતું કમ્પ્લીટ. પછી હરિભક્તોનો કાગળ આવ્યો અહીંયા, બીજા હરિભક્તો લઈ આવ્યા કે મંદિર તો છે જૂનું બરાબર છે, નવું કાંઈ કરવાનું છે, આમ તે બીજું બધા ખૂબ લખ્યું. પણ હેઠે છેવટ લખ્યું કાગળ ઘટ્યો એટલે હેઠે કોઈ સહી કરી નથી. કાગળ લઈ આવ્યા ધર્મશાળામાં વાંચશે બધા એ બેઠા, અમે બધા બેઠા હતા, પણ સહી તો કોઈ નથી કે, પણ લખ્યું છે કાગળ ઘટ્યો એટલે સહી કરી નથી. પછી મેં કીધું આનો અર્થ શું આનો? તમને જે પેટમાં દુખતું હોય એ વાત કરો તો આપણે વાત કરીએ એમ. નવું મંદિર કરવું છે, તમને ફાળો દેવો પડે છે કે બીજું કાંઈ હાલ આવે છે કે તમને ગમતું નથી જે હોય.
એટલે મહારાજે લખ્યું પંચાળાના પહેલામાં, કાગળ આવે એના પરથી કાગળ નાખનાર એની બુદ્ધિ છે ખબર પડી જાય. પંચાળાનો પહેલો મહારાજ કહ્યું, સારા વિષય નરસા થઈ જાય અથવા ઉતરતા થઈ જાય અથવા ઉતરતાથી અતિશય ઉતરતા થઈ જાય, કયા વિચારને પામે ત્યારે. શું કીધું? વિચાર કીધો. સારા વિષય નરસા બે સમાન થઈ જાય, એનાથી ઉતરતા એનાથી ઉતરતા થઈ જાય. ક્યાં વિચારને પામે ત્યારે જો. પછી મહારાજે બધાના સુખ લખ્યા, બધાનો મહિમા, બધાને મોટા, આ બધું લખી બધું. આ વિષયને પામે ત્યારે સારા નરસા બે હરખા થઈ જાય, આ વિષયને પામે ત્યારે ઉતરતા, આ પામે ત્યારે ઉતરતાથી અતિશય ઉતરતા થઈ જાય. મનુષ્યનું સુખ છે, પશુ પંખી રાજાનું સુખ છે જો. પછી બ્રહ્માદિક દેવ એના સુખ લખ્યા જો. એટલે સ્વામી કે બુદ્ધિશાળી માણસ થોડુંક લખે ને તો ઝાઝું થઈ જાય, અને બીજા ગમે એટલું લખે ને તો એનો સિદ્ધાંત શું છે, શું કહેવા માગે છે એ આપણને ખબર ન પડે. શું કહેવા માગે છે બોલો, શું સિદ્ધાંત છે એ જો ખબર ન પડે જો. એટલે દરેક માણસનું સુખ છે, પશુ પંખી આ બધાના સુખ જોયા, જોયું? રાજાનું સુખ છે, દેવતાનું સુખ છે, આ બધાના સુખ જોયા છે. જ્યારે ભગવાનમાં સુખ સામું જોઈએ ત્યારે આ લોકના સુખમાંથી વૃત્તિ પાછી વળી અને ભગવાનના સ્વરૂપમાં લીન થઈ જાય છે. ભગવાનના સુખ સામે દ્રષ્ટિ કરીએ ત્યારે આ લોકના સુખ બધા નથી જાય છે.
એટલે પંચાળાનું પહેલું વચનામૃત બહુ સરસ, બહુ સરસ. પાંચે પાંચ વચનામૃત એકથી એક ચડ્યા હતા. સાંખ ને યોગ, પછી ઓલું જો, પછી ચોથું ભગવાનનું દિવ્ય સ્વરૂપ અને મનુષ્ય સ્વરૂપ, એની ત્રણ વાર વાત આવી. જો સૂર્ય એનું દ્રષ્ટાંત દીધું. સૂર્ય કુંતાજી પાસે ગયા ત્યારે પોતાનું મૂળ સ્વરૂપ બદલાવી અને મનુષ્ય જેવા સંગ ગયા ત્યારે કુંતાજીને સુખ કર્ણ ગર્ભ ભર્યો. પણ જેવા આકાશમાં ગયા હોત બળી જાત. ઓલું દિવ્ય સ્વરૂપ ને ઓલું મનુષ્ય સ્વરૂપ છે. અર્જુનને વિશ્વરૂપ દેખાડ્યું. જો એ ત્રણ વાર દિવ્ય સ્વરૂપ અને ત્રણ વાર મનુષ્ય સ્વરૂપ એનું વર્ણન કર્યું છે. જો દ્રષ્ટાંત ફેર કરી કરી જો દ્રષ્ટાંતમાં ફેર, વાત છે એ કરકે હાલી જાય. જો ભગવાન જેવા અક્ષરધામમાં છે એવા ને એવા પૃથ્વી પર પધારે તો જીવ એના દર્શન કરવા માટે સમર્થ ન થાય, તો સ્પર્શ સેવા સમાગમ ક્યાંથી થાય? બોલો. દર્શન દુર્લભ છે તો એની સેવા એનો સમાગમ. એટલે ભગવાન પોતાની સામર્થ્ય છુપાવે છે. છુપાવતા છુપાવતા ક્યારે જેવો ભક્ત એ પ્રમાણે થાય છે. જો પોતાનો અલૌકિક પ્રતાપ દેખાડતા નથી. અર્જુને વિશ્વરૂપ દેખાડ્યું ક્યારે? બોલો. આ આખો વિશ્વ એના કરતા હરતા હું છું. જો અને એ રૂપ જોવા માટે અર્જુન સમર્થ ન હતા. અને કે મહારાજ, આ તમારું સ્વરૂપ રૂપ બદલાવી અને પહેલાં હતા ને એ જેવા થાવ. ત્યારે પોતાનું મૂળ સ્વરૂપ હતા એ રૂપે ભગવાન થયા. ત્યારે અર્જુનને એના દર્શનની સેવાનો સમાગમ મળ્યો. દિવ્ય સ્વરૂપ છે અને મનુષ્ય સ્વરૂપ છે. દિવ્ય સ્વરૂપ છે એ વિજાતિ છે, મનુષ્ય સ્વરૂપ છે સજાતિ છે.
ને દિવ્ય સ્વરૂપ કામમાં ના આવે. સંબંધ કેની સારો કહેવાય? જે મનુષ્ય આપણું કામ કરી દે એ માણસ સારો. પણ કરોડ લખોપતિ હોય અને કોઈને સાંભળીને કામ કરી ન દે તો એ માણસને શું કરે? ધોઈ પીવો? બોલો, એને શું કરવાનું? જે આપણા નજીકમાં આપણા કામમાં આવે એ માણસ કહેવાય. એમ જેનો સંગ કરીએ, જેની કથા વાર્તા કરીએ, જન્મ મરણ લક્ષ ચોરાસી ટળી જાય તો કામનું. બોલો, રાજાની નોકરી કરીએ અને ભૂખ ન ભાંગે તો શા કામનું? એમ સ્વામી કે જેનો આશરો કરીએ અને જન્મ મરણ યમદૂત એનું દુઃખ ન ટળે તો એ શું કામનું? તો એ આશરો એ કામનો શું કહેવાય? બોલો. એટલે સજાતી સ્વરૂપ જે ઉપયોગમાં આવ્યા આપણા સ્વભાવને ટાળી શકે એ કામનો. વિજાતિ સ્વરૂપ નકામું. સ્વામી કે જે આપણા દુઃખમાં ભાગ લે એ આપણે કામનું. દુઃખમાં ભાગ એટલે આપણા હિતની વાત કરે, સ્વભાવ છોડાવે, કથા કીર્તન વાર્તા ધ્યાન ભજન ભક્તિ સેવા સમાગમ આજે કરે કરાવે, એ આપણે દુઃખમાં ભાગ લીધો કહેવાય. એટલે મહારાજ કે બુદ્ધિશાળી માણસ અમને બહુ ગમે છે. સત્ય અસત્ય, સારું નરસું, જોગ અજોગ, આ બે વિભાગ પાડી શકે છે. અમે બુદ્ધિવાળા સહી તો એ કરી શકીએ છીએ, એમ બીજો બુદ્ધિવાળો હોય તો એ કરી શકે ખરો. એટલે એના પર અમારે બુદ્ધિશાળી પર ઘણું હેત છે. શા માટે? એની પાસે જોગ અજોગ આ બે વિભાગ કરવાની બુદ્ધિ છે. એવો કાળે કાળા સબ જાંબુ કા, ભેં કાળી બકરી કાળી, જય સ્વામિનારાયણ. નહીં નહીં, સબ સાધુ સરખા હા, સબ બધા હરખા બસ. કોઈ એક જીવનું કલ્યાણ કરે, કોઈ બે જીવનું કલ્યાણ કરે, કોઈ પાંચ જીવનું, 10 જીવનું, આ બધા હરખા એમને. બધા રીંગણા વેચતા બધા બકાલી કેમને શેઠ બધા. વાહ, રીંગણા વેચતા બકાલી કહેવાય, ઓલો હોય ને એ શેઠ કહેવાય, પેઢી કહેવાય. બકાલીની પેઢી ન હોય. અહીં પેઢી ન હોય એની, એનો થોડો હોય, કોથળો પાથરીને બેઠો હોય અને થઈ રહે છે બોલાડે આ ભાગ્યો. અરે સ્વામી કે કિંમત એની શેઠની છે, ઉડતા બકાલીની નહીં. આ જાય કાલ વાં બેઠો, પ્રમદી વાં બેઠો હોય, ખાલી જગ્યા હોય એને બેસવાનું. અને થાને દુકાન હોય ને એને નિમિત્ત જગ્યા હોય, આ આપણી જગ્યા ત્યાં ખોલીને બેસે. એ સ્થિરતા કહેવાય છે. એટલે મહારાજ કે અમે બુદ્ધિશાળી છીએ, અમારી દ્રષ્ટિ પૂગે છે, એમ જે બુદ્ધિશાળી હોય એની દ્રષ્ટિ પૂગે ખરી. જો દરેકના સુખ એ માપવાના કીધા. જો આ સુખ છે, આ સુખ કરી આટલું દુઃખ છે, પછી દુઃખે સહિત એવા જે વિષય એનો ત્યાગ કરી દે. શેનાથી? બુદ્ધિના વિચારથી. એટલે અમે બુદ્ધિવાળા સહી, અમારી દ્રષ્ટિ પૂગે છે, એમ બીજો જે કોઈ હોય એની દ્રષ્ટિ પૂગે પણ ખરી. જોયું? એટલો વિભાગ તો કરી જ દઈએ. મૂર્ખ મિત્ર કરતા ડાયો શત્રુ હારો. હા, મૂર્ખ છે ને વિચાર ન કરે કે નથી શું કરું, સંકલ્પ થયો ને જાય ભૂ, એ કાંઈ ન કરે. અને ભલે ડાયો છે, બુદ્ધિશાળી, એ શત્રુ ભલે થયો, પણ વિચાર કરે. સમજ્યા ને?
એ વિચાર કરે તો એટલે મહારાજ કે થોડાકમાં કામ કરી લેવાનું, સમજી ખબર પડી ને? થોડાકમાં બસ. આધી ઘડી આધ કી તુલસી આધી આધ, તુલસી સંત સંગતિ કટે કોટ અપરાધ. એક ઘડી એની અડધી ઘડી, એની અડધી, એની અડધી ઘડી. જો સાસા સત્પુરુષ મળે અને સંગ કરે તો કરોડ જન્મે કસરત ટાળવાની હોય એ હાથ ટાળી નાખે અને બ્રહ્મરૂપ કરી મૂકે. કરોડ જન્મે ન કામ થાય એ એક દિવસમાં, એક મિનિટમાં એક થઈ જાય. સામે વસ્તુ એવી હોવી જોઈએ અને આપણી તીવ્ર શ્રદ્ધા, બસ વસ્તુ તો છે પણ આપણી તીવ્ર શ્રદ્ધા પાછી જો મન શ્રદ્ધા નહીં, મરતી મરતી કાન હલાવે એમાં શું થાય? મણિધર હરફ હોય ને, હાલ્યું જાય કાંકરી મારો ને ફૂફાડો મારે, ફૂ આમ ફૂણ ચડાવે. અને જે ડેંડા હોય ને ધૂળખાણિયા, જેમ પરોણ ભરાવે ને એ ધૂળમાં મધુ નાખતા જાય. હે, એટલે તીવ્ર શ્રદ્ધા અને મન શ્રદ્ધા, મધ્યમ શ્રદ્ધા. તીવ્ર શ્રદ્ધા હોય એને માલા કે વેલલી સાધનની સમાપ્તિ થાય. મન શ્રદ્ધાવાળાને ઘણે જન્મે કરીએ સાધનની સમાપ્તિ થાય. બોલો સહજાનંદ.